પાર થયો છે બારે, તો એને ખબર નથી. ઓકે, તો હું પહેલાં એને ઘરમાં બોલાવું ને પછી એને પ્રેન્ક મારું. ઓકે, તો ગાઈઝ હવે અમારું કામકાજ થઈ ગયું છે પૂરું.
પૂરું. હવે અમે જઈએ છે વારાસરૂપ.
વારસ વારસ રૂપ. સમજ રહ્યો?
ભાઈ, એક વાતનો જવાબ દે તું.
હા, બોલ ને ભાઈ.
હું એ નામ પાડું.
નાની, આર એસ માં એ કોનો છે?
એન્જલ.
જોઈ લો ભાઈ, અલ્પેશભાઈ નું લુક. આપણે આગળ આવી ગયા છે બેસવા ને આગળ સાહેબ એવા. તો કલીજા, કેમ છો? કેમ છો કલીજા? ભાઈ, ઓકે, તમે બધા મજામાં? વેલા છે ગુજરાત મારા મમ્મી મને
જે એમને ઘોડીમાં
હું કેમ?
તમે કહેતા હતા હું તૈયાર થઈ ગઈ હારે હારે.
હે, તો કેમ વહેલા તૈયાર છે?
એમાં એ હસોર આ ઓલું સોપારી ને બધું ન નરે.
એમ જ સપનું આવ્યું.
અત્યારે નાસ્તો કરીએ છીએ, હે ને? ઓકે, સપનામાં આઠ વાગી ગયા છે, નીંદર ફૂલ આવે છે. તમે પહેલાં તો ગુડ મોર્નિંગ, પછી આપણે આગળની વાત કરીએ. આગળ હવે અમે નાસ્તો કરી લઈએ. હા, ચમચીજી.
ચા વધી ગયો થોડોક ચા નખાય, બિસ્કીટ નાખ વધારે.
ખાધા બિસ્કીટ તમે?
તો ભલે ને ખાધા હોય.
એટલું બધું નથી ખાવા.
ખાવા દેવાય.
તો નાસ્તો બાસ્તો કરી લીધો છે અને ગાઈસ, આજે આપણે તમને ખબર પડી જશે કે આર એસમાં એ કોનો છે છે. ઓકે ગાઈસ, તો નામકરણનું આપણે નામ મતલબ આપણે લાવ્યા છે. ઓકે ગાઈસ, તો પહેલાં તો અમે અને ફ્રેશ બ્રેશ થઈ અને પછી હું અને અલ્પેશ જવાના છે. અલ્પેશ પાર્થને લગભગ શાયદ આવશે તો ઠીક છે, નકર બાકી હું તો એકલો જવાનો છું જાફરાબાદ. ઓકે, આવી અને તમને પછી કહીશ. ફોનમાં પૈસા કમાવાની ગેમ રમે છે. હું તમને એક લિંક આપું છું, એની લિંક મારી બાયોમાં છે, તમે જાઓ. જો ગાઈસ, રમો તમે કેરમ અને જીતો તમે અનલિમિટેડ સન્નું હજાર રૂપિયા. જરીએ સન્નું હજાર એકસો. ગાઈસ, તો અત્યારે છે ને ફોર વ્હીલ આપણી બહાર કાઢવી છે તો ઓકે. અને મારા મમ્મી આવે છે બાકડો લઈને, તો બાકડો મેકવા જવાનો છે. અને હું પહેલાં છે ને માર્કેટમાં મારા મમ્મીને મેકી અને પછી મોઢું બોઢું ધોઈ ફ્રેશ બ્રેશ થઈ અને પછી જવાનું છે જાફરાબાદ. ઓકે,
માણસની નસ કપાઈ જાય તો માણસ કેમ મરી જાય? માણસનો હાથ કપાઈ જાય તો માણસ કેમ નથી મરતો?
એમાં એવું છે, આપણા કપાય મેં મારા ઓલીનો શોપ. સો ગાઈસ, તો અત્યારે હું આવી ગયો છું ફાઇનલી ઘરે અને વાલ બાલ કપાવવાનો ટાઈમ, મતલબ કે દુકાનો બધી બંધ હતી આજે, એટલે વાલ બાલ કપાવવાનું છે અને ફાઇનલી હું ઘરે આવી ગયો છું. ઓકે ગાઈસ, અને એક ફોટો લેવો છો આપણે, હમણાં તમને બતાવીશ. શું કરે?
જલસા.
હે જલસા કરે.
જલસા કરે.
સો ગાઈસ, તમને સવારમાં જ કીધું હતું કે આપણે આર એસમાં એ કોનું છે અને શું નામ રાખવાનું છે, તો હું તમને બતાવું નામ શું રાખવાનું છે. પહેલાં તો ગાઈસ બતાવી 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 આ નામ રાખવાનું છે ગાઈસ. શું છે તમે કોમેન્ટ કરી દેજો. ઓકે ગાઈસ, અને આર એસમાં એ પણ આનો જ છે એ. ઓકે, કીધે લાઈક કરો, ફોલો કે. તો ગાઈઝ આપણે થઈ ગયા છે અત્યારે તૈયાર. ઓકે, અને અત્યારે વાગી જશે અત્યારે ચાર. ઓકે, તો અત્યારે અમે જવાના છે. અત્યારે જે જાફરાબાદ ઓર્ડર આપ્યો છે એ લઈ આવીએ, કેમ કે પહેલાં પણ ગયા હતા તો વાળ કપાવવા ગયા હતા, પણ હેર હેરસ્ટાઈલ કરવા ગયા હતા, મતલબ હેર કટિંગ કરવા ગયા હતા. તો વારો મતલબ વારો તો આવી જાય બીજી દુકાને, પણ અમારે જે જે દુકાન અમે વાળ કટિંગ કરીએ છીએ એ દુકાન ઓલરેડી બંધ હતી. ઓકે, તો અત્યારે હું ઘરે જ છું અને ઘરથી અત્યારે હું જાઉં છું બહાર. ઓકે
આ ખાલી ફોર વ્હીલ તમને લેવા આવે મારો
અલ્પેશભાઈ, સો ગાઈસ, તો અત્યારે અમને ફોર વ્હીલ લેવા આવી છે એટલે અમે જઈએ છીએ. ક્યાં જઈએ છીએ?
પેટ્રોલ નાખવા.
હવે નથી રાખવાના.
હાલો જાય છે.
સમજ રહે હો? ઓ ગાઈસ, સમજ રહે હો ક્યાં?
ચાલો કાશે હેલ્મેટ? અચ્છા, અહીંથી કાં થઈ ગઈ?
તારે સાહેબ કંપની મન જવું સાહેબ,
હા સાહેબ, ઓ ભાઈ
તો પછી જવા દે.
ખૂબ આવી ગયો. હવે
જોઈ લો ભાઈ અલ્પેશભાઈ નું લુક. આપણે આગળ આવી ગયા છે બેસવા ને આગળ સાહેબ હોય હવે. અલ્પેશભાઈ અમારે એક સાહેબ છે,
એ જોઈએ એને હમણાં
હોય તો તાર
સાહેબ ને ભૂખ લાગી. તો ગાઈસ અત્યારે અમે આવી ગયા છે વાડીમાં, બહુ દૂર એને વાડીમાં પાછા ફોર વ્હીલમાં આવ્યો છો. તો ગાઈસ હવે અમારું કામકાજ થઈ ગયું છે પૂરું.
પૂરું. હવે અમે જઈએ છે વારાસરૂ.
કંપનીમાં કંપનીમાં
વારસ વારસ રૂપ.
हम जिस मकसद से आए थे वो मकसद हमारा हो गया है कंप्लीट। अब हम थोड़ी देर के बाद वहाँ पे जाएंगे अपने डेले पे, वहाँ पे जाल बाल हटाएंगे, फिर बाया ये क्या है फॉर्चूनर।
ओके गाइस, फिर हम वहां पे जो जाल है ना वो बिछाए, जाल बिछाए। સો ગાઈસ, તો હું અત્યારે આવી ગયો છું ઘરે ફાઇનલી. ઓકે, અને દરવાજો બરવાજો બંધ કરીએ અને જેનું આપણે કામ હતું એ લઈને. હે એ કામ મળે એ તો જાફરાબાદ મળે અને હું તો વહી આવ્યો છું. તો ઓકે ગાઈસ, જે જેની જરૂર હતી, જે કામ હતું એ આપણે લઈ અને આવી જશે ઘરે. ઓકે, ખૂબ રખડ્યા, ખૂબ મોજ કરી છે. નાની
એન્જલ.
નાની આર એસમાં એ કોનો છે?
એન્જલ.
તો ગાઈસ, આપણી ઘરે છે ને પાર થયો છે બારે, તો એને ખબર નથી. ઓકે, તો હું પહેલાં એને ઘરમાં બોલાવું ને પછી એને પ્રેન્ક મારું. ઓકે ઓકે ગાઈસ, તો બન્યા રહેજો. પરિયા, અ પરિયા, અહીંયા આવતો. આલે, એન્જલ નામ રાખ્યું ને, હવે લખીને બતાવે.
વાહ, હવે તારું ડીપલો કર્યો. આ કદી લઈ આવ્યો તું?
ઇલેક્ટ્રિકલ પણ ગયા તને ઘડી ગયો. ઓકે ઓકે ગાઈસ, ઓ ઘડી. ઓકે ગાઈસ, સમજી ગયા ને? ઓકે, પરાથારે પ્રેન્ક થઈ ગયો છે. આરસી, હાલે, એન્જલ નામ લખીને દેખાડે.
ના, એમ નહીં, તારી થોડી શોર્ટ થાય.
લે લે, એ હવે નામ લખી આય પણ કહી દે હવે હું યાર.
મને ખબર છે.
આ ક્યાંથી લઈ આવેલા?
સો રૂપિયા લીધી. પ્રેન્ક વાળો વીડિયો બનાવવાનો છે હજી બધા હારે. ઓકે ગાઈસ, તો બન્યા રહેજો વ્લોગમાં. ગાઈસ, છપરી આવી ગયો છે આપણી ઘરે.
એ મજાક નહીં.
હમ સો ગાઈસ, તો અંધારું ઘણું બધું થઈ ગયું છે અને છપરી આવી ગયો છે આપણા ઘરે રોકાવા કેતન.
ઈ નહીં રાખે.
ઓકે ગાઈસ, તો હવે તમને ખબર છે આ વ્લોગ વ્લોગ સ્પેશિયલ આપણે બનાવ્યો હતો આર એ એસમાં એ કોનો છે, તો એનું નામ છે એન્જલ.
હા, કોણ હાટું કર્યું
ઓકે ગાઈસ, કે આપણે બે ત્રણ મહિના પહેલાં વ્લોગ બનાવ્યો હતો, ખબર છે? તો એના પહેલાં તમને મેં કીધું હતું કે હું તમને બે ત્રણ મહિનામાં જ કહીશ કે શું નામ છે. ઓકે ગાઈસ, તો હવે આપણે આ વ્લોગને એન્ડ આપી દઈએ. સોરી ગાઈસ, એન્ડ કેતન આપશે, કેમ કે કેતન કોઈ દી હીક છે, હીક છે નહીં તો છોકરા આગળ કેમ છે?
હે? રેવા દે ને, મેચ ચાલુ કર્યું હતું પહેલા યાર કરું.
હા, લે લે લે.
તો આપણો વિડીયો અહીંયા થાય છે પૂરો. આવો નવો વિડીયો જોવા માટે લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ટાટા, બાય બાય, જય શ્રી રામ.
જય શ્રી રામ.